એલી એ ભૂતડી, હું કરશો?
કાંઈ નહીં, જો આની સેવા કરું.
એલી ભૂતડી, તમાર કેરી નથી ખાવાની? એલી, અમે તો 5 મણ લઈ આવ્યા કેરી, દાબો નાખી દીધો. હવે કેરી વહી જાય તા સુધી ખાહું. ઘરે બેઠા બેઠા એન કેરીની સીઝનમાં કેરીની તો મજા લેવાય ને એલી.
હે, 5 મણ કેરી લઈ આવ્યા? એલી, અમે તો હુંઘી નથી કેરી.
આવ્યું હોકા જેવ્યું પણ મોઢા ધોયા વગરની આવી જાય સાવી ટાઈટ કરવા. હમણાં સાવી ટાઈટ કરી કરીને ફૂલ દડા જેવી કરી દે હે ઓલીને, પછી ઓલી મારો ગુંદો કાઢી નાખશે. એલી ભૂતડી, તાર કેરી લેવા જાવી હોય તો મને કહેજે, હું આવી ભેગી.
એ હા હો, હું તને કહીશ, મારે લેવાની હશે તો.
એલી ઓલી પર્પલ લેન મેં બે 5-5 મણ લીધી અને રૂપાલી બેને ભેગા આવ્યા હતા, એને તો 10 મણ લીધી. એલી, કેટલી કેરી લઈ આવ્યા ને કેવી મસ્તીની કેરી. એ જીજુ, માર બેનને કેરી બેરી ખવડાવી કે નહીં? કે કેરી બેરી ખવડાવો? તમને કહું છું જીજુ, એ જીજુ, એ જીજુ, એ જીજુ, જીજુ, જીજુ. હા ભાઈ, હવે હું છે? હું મંડાણી છે જીજુ જીજુ. મારી બેનને કેરી બેરી લઈ આવી દ્યો. હા ભાઈ, હવે જાવું જ પડશે ને કેરી લેવા. હવે તમે કીધું છે તો હવે ઈ જ કરવું પડશે. તો હાલ ભૂતડી, હું જાઉં છું. મને તો કેરી ખાવાનું મન થઈ ગયું કેરીની વાતો કરી કરીને.
ઓય, તમને કહું છું, અમાર સોના, અમાર જાનુ, તમને કહું છું, સાંભળો છો?
હા, હું કહેશો? બોલ વાલી.
આ રૂપાલી બેને ને પર્પલે ને આવડી આ કાયડીએ ને બધાએ કેરીના દાબા નાખ્યા. તો આપણે કેરી કેદી લેવા જાવી છે કે આમણે આમ ખાલી કેરીને જોવાની જ છે? કેરી બેરી કાંઈક ખવડાવવાની છે કે નહીં?
હા બાપા, કેરી તો ખાવાની જ હોય ને. જાહું હવે, મારો હમણાં ઉપાડ થાય તઈ જ લઈ આવીશું બાપા.
તમારા પાસે એવી જ વાતો હોય. કોઈ દી કેરી લઈ આવી દીધી? કેરી તો ઠીક, કેરીનું એક સોયટલું સુહવા નથી લઈ આવ્યા. કાંઈ નહીં, હવે મારે કેરી નથી ખાવી, મારા પાસે પૈસા પડ્યા એમાંથી હું લઈ આવી કિલો 2 કિલો, બીજું હું?
પણ તારી પાસે આવ્યા ક્યાંથી પૈસા?
પૈસા તો હોય ને, કાંઈ હું કઈ ચોરી કરવા નથી જાતી. આ બધા આવતા જાતા દઈ જાતા હોય તો ટીપી ટીપીને ભેગા કરીને રાખ્યા હોય. બીજા ક્યાંથી આવે પૈસા?
કાંઈ નહીં, હવે હાલ આપણે હમણાં કેરી લઈ આવી. ઈ પૈસા તારા નથી વાપરવા, તને દઈ ગયા હોય ને તાર મમ્મી પપ્પા ની બધા આવ્યા હોય ઈ. ઈ નથી વાપરવા, ઈ રાખી દે. હાલ આપણે જાય કેરી લેવા.
જોયું? કેવા મંડાઈ ગયા? હમણાં કહેતા હતા પૈસા નથી, પૈસા નથી. હવે ક્યાંથી નીકળશે પૈસા?
હા તો તમે ઊભા રહ્યો, હમણાં હું રૂપાલીબેનને ફોન કરીને કહી દઉં કેરી લેવા જાય છે અમે. હા તો હાલો રૂપાલીબેન, હા તો તમે 10 મણનો દાબો નાખ્યો કેરીનો, મેં એમ વાત સાંભળી છે, તો અમે જાય છે કેરી લેવા, 15 મણનો દાબો નાખવાના છે.
હા તે વાંધો નહીં, નાખો ને કેરીનો દાબો, અમને શું વાંધો છે? અમારી આખું ટાઢી, તમે કેરી ખાવ તો એમાં અમે રાજી જ હોય ને.
હા તો હારું, હાલો ફોન રાખું છું, અમે જાય કેરી લેવા, પછી આવજો તમે કેરી જોવા. કેવી કે છે ચેપલી, અમારી આખું ટાઢી. આખું હું ટાઢી હોય, બળતરા થાતી છે, અમે 15 મણનો કેરીનો દાબો નાખી છે ને એટલે.
ત્રણ ત્રણ ચાર ચાર બેનપણીઓ રાખે, પછી એકા બીજું દેખા દેખી કરે, એમાં બિચારા આદમીનો મરો થઈ જાય. કેમ ભાઈ, હાસી વાત છે ને? હાસી વાત હોય તો કોમેન્ટ કરજો.
ચલ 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 ઓ મેરે સાથી, ચલ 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 ઓ મેરે સાથી, ઓ મેરે હાથી.
હું કહેશો તું મને હાથી કહેશો?
અરે ના ના સોના, ગીતમાં આવું આવતું હોય બધું. ચલો ચલે મિતવા, ઇન ઊંચી નીચી રાહોં में कहीं हम ખો જાએ, કहीं નીંદ સે જાગે હમ કहीं ફિર ખો જાએ, ચલો ચલે મિતવા.
એ વાલી, જો ને કેરી લઈ લે અહીંથી, જો મસ્ત કેરી છે.
સોના, જો સામે કેટલી મસ્ત કેરી છે. ઓલા બેને તો જો કેટલી કેરી લીધી. આમ જોવો તો ખરી, ઓલા બેન કેરી લેવા આવ્યા છે, કેટલા તૈયાર થઈને આવ્યા છે. આપણે તો એમણે એમ ધોયેલ મુરા જેવા ધોયડા આવ્યા.
અરે એવું ન હોય ગાંડી, ઈ પહેરતા જ હોય પહેલેથી એવા કપડાં.
પણ આમ જોવો તો ખરી કેવા કપડાં પહેર્યા છે, પેન્ટ ને ટી-શર્ટ ને વાળ તો જો પાછા કેસરી કલરના કરાવ્યા છે.
તું અહીંયા લેવા હું આવી છો? કેરી લેવા આવી છો ને? તો કેરી લે ને, પણ બીજાની હું પંચાયત કરશો?
લે, એમાં હું જોવાય નથી દેતા તમે તો. અમે તો કોઈ દી એવા કપડાં પહેરતા નથી, પણ જોવા તો દ્યો.
હા તે હારું, હવે હું ઈ ભાઈને પૂછી આવું કેમ આપે છે કેરી, તું અહીંયા પૂછી લે.
આ તો જો, લટુડા ફટુડા થઈ ન્યા સીધા કેરીનો ભાવ પૂછવા ગયા. ન્યા ઓલી ટી-શર્ટ ને પેન્ટ પહેરીને ઊભ્યું છે ને, એટલે ન્યા ગયા પૂછવા.
હાલો મેડમ, તમે શું ભાવે લીધી કેરી?
જોયું કેવી ફેશનમાં લાંબી લાંબી ફાડે છે. મારી પાસે તો કોઈ દી ફેશનમાં એક શબ્દ નથી બોલતા.
હા, 100 રૂપિયા કિલો આપે છે.
ઓલી વળી ચાપલી તો જો, કેસરી કલરના વાળ કરીને આવી છે તી વળી 100 રૂપિયા કિલો આપે છે.
વાલી, ન્યા 100 રૂપિયા કિલો કેરી આપે છે, અહીંયા પૂછ્યું તે?
બસ રેવા દ્યો હવે, મારી પાસે ફેશનમાં ફાળોમાં પૂછેવા બહુ દોઢા થઈને ન્યા.
એક તો ભેગી કેરી લેવા લઈને આવે અને પાછું આપને એનું પૂછડું કરીને રાખે.
હવે હું ન્યા ચપડ ચપડ કરો છો? હવે મારે બીજે પૂછવા ન જાવ, અહીંથી લઈ લેવી છે કેરી. હાલો. હે ભાઈ, કેરી કેમ આપી છે? બહુ મસ્ત મસ્ત કેરી છે. બધી કેરી કેમ નોખી નોખી રાખી છે? થોડીક ઓલામાં ભરી છે ને થોડીક ઓલામાં ભરી છે, લીલી ને પીળી ને.
અમે ભલે ને બધાયમાં કેરી નોખી નોખી ભરી, તમારે કેટલી કેરી લેવાની છે ઈ કયો ને.
એટલે અમારે તો કેરી લેવાની જ હોય ને, એટલે તો આવ્યા છે. 15 મણ કેરી લેવી છે, આ બધાય બોક્સ ભરાઈ દઈ દ્યો અમને.
તો તમારે 15 મણ કેરી લેવાની છે તો 30,000ની કેરી થાહે. 30,000ની કેરી લેવાની છે તમારે?
હે સોના, શું કરવાનું છે આપણે?
એ ડોબી, 15 મણ કેરી લેવાય? 15 મણ તારે હું આખા ગામને જમાડવા છે? આપણે બે જણા ખાવા વાળા છે, 15 મણ કેરીને આપણે શું કરવી?
તો કેટલી લેવાય?
2-3 મણ લઈ લે, બીજું હું?
ના હો, હું 2-3 મણ કેરી નહીં લઉં, હું 5 મણ તો કેરી લઈશ જ.
હા, લઈ લે મારી માં, 5 મણ લઈ લે, તે તો મારું મગજ ખાધો.
હા, અમે 5 મણ કેરી લેવાનું કીધું તો મગજ ખવાઈ ગયો. આગળ વાત ચાપલા થઈને બધી વાતો કરતા હતા ને મીઠું મીઠું બોલતા હતા, તઈ નતું કઈ થતું.
હવે તું બીજી વાત કઈ કર મન, કેરી લેને.
હાલો ભાઈ, 5 મણ કેરી દઈ દ્યો અમને. अगर तुम मिल जाओ, जमाना छोड़ देंगे हम, तुम्हें पाकर जमाने भर से रिश्ता तोड़ देंगे हम, अगर तुम मिल जाओ, जमाना छोड़ देंगे हम।
અરે વાહ વાલી, એવું સારું ગીત મારા હાટુ તે ગાયું?
એટલું બધું કાંઈ ખુશ થવાની કઈ જરૂર નથી. તમારા હાટુ હું ગીત નથી ગાતી, હું તો આ કેરી હાટુ ગાઉં છું.
કેવી બોતડી છે, ભૂતના પેટની છે. કેરીમાં એટલી ગાંડી તૂર થઈ છે ને કે એના ઘરના માણાને ભૂલી જાય છે.
હું બોલ્યા?
કાંઈ નહીં વાલી, હું એમ કહું છું, મારી ભૂતડી કેટલી રાજી થઈ ગઈ કેરી જોઈને.
હાલો મિત્રો, ભીમ અગિયારસ આવે છે, કેરી બેરી ખાજો હો. અરે સબસ્ક્રાઇબ કરજો, કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં.
હાલ હવે હાલ ઘરે.
આલે લે, જો, આપણી પેલા તો કેરીના બોક્સ આવી ગયા ઘરે.
હા, હવે ખાવા માંડ કેરી. કેદુની કેરી કેરી કરતી હતી ને.
હા તે હારું, હાલો રૂપાલી બેનને ફોન કર દો કે અમે કેરી લઈ આવ્યા છે. હાલો રૂપાલી બેન, હા અમે કેરી લઈ આવ્યા હો, આવજો ઘરે જોવા.
હારું લ્યો, કેરી લઈ આવ્યા તઈ જોવા જ બોલાવશો, જમવા નહીં બોલાવો? કેરી ખાવા નહીં આપો અમને?
હા, એટલે એમ જ કહું છું કે કેરી ખાવા આવજો એમ.
હા તે હારું. ભૂતડી બેન, કેટલી લીધી કેરી?
હાલો ને, એ બધી વાત પછી કરશું, તમે આવજો ને ઘરે. હવે આ ચાપલીને મારે કેમ કેવું કે 15 મણ કેરી લેવા ગયા તા ને 5 મણ જ લઈને આવ્યા છે. તમને મેં કીધું તું 15 મણ લેવાનું, 15 મણ ન લઈ દીધી, 5 મણ જ લઈ દીધી. હવે હમણાં ઓલી ચાપલી આવશે તો મને કહેવે દોઢ ડાઈ કે કેમ કહેતા તા ને 15 મણ કેરી લેવાનું, કેમ 5 મણ જ લીધી?
હવે ઈ બધાય તો કીધા કરે, આપણે બધાયનું ન જોવાનું હોય, આપણે આપણા ઘરમાં કેટલું છે ઈ જોવાનું હોય.
હા, બહુ હારું બોયલા વરી દોઢા.
હારું હાલ, હવે મૂકી બધી વાત અને કેરી લઈ આવી છે તો દે કાંઈક સુધારીને કેરી બેરી ખાવા દે, કે એની આરતી ઉતારવાની છે હવે.
હા હારું, હાલો આપું છું હમણાં કેરી. હું મારા મિત્રને બે શબ્દ કહી દઉં હો. હાલો મિત્રો, નમસ્તે. તમને વિડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. કમેન્ટ તો બધા વિડીયોમાં કરજો.
હા મિત્રો, કમેન્ટ કરજો તમને કેવા વિડીયો ગમે છે. તો અમારી ભૂતડીને ઈ જ કામ છે, તમને જેવા વિડીયો ગમતા હશે એવા જ વિડીયો બનાવી દે. આ ભૂતડીનો જન્મ જ ઈ હાટુ થયો છે.